હું તને આ તારો જન્મ સાર્થક કરવા માટે આવ્યો છું. આ તારો જન્મ સાર્થક થાય અને સમગ્ર વિશ્વને ગાયત્રી મંત્ર મળે, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને આ ધરતી ઉપર ફરી સ્વર્ગ આવે.
તમારો પ્રગટાવો. હું નહીં પૂજા કરી, તમે કરો લ્યો.
આ દેશ ફરી જગતગુરુ બને અને એ ભાવ સાથે હું તને આદેશ આપું છું કે તારે આ અખંડ જ્યોતિની આગળ 24 વર્ષ સુધી કઠોર તપ કરવાનું છે. 24 લાખનું એક એવા 24 મહાપુરસ્ચરણ કરવાના છે. એક વર્ષમાં એક પુરસ્ચરણ પૂરું થાય એ રીતે 24 વર્ષ ગુરુદેવે તપ કર્યું. 24 લાખના 24 પુરસ્ચરણ કર્યા. કઈ રીતે કર્યા? તો ગાયને જવ ખવડાવવાના, ગાયને જવ ખવડાવવાના. એ જવ એના ગોબરમાં નીકળે, એ ગોબરમાંથી જવ, એમાં મીઠું નાખવાનું નહીં, તેલ. ગુરુદેવ એક રોટલી ખાતા અને એક કપ છાશ પીતા અને એ રીતે એમણે 24-24 વર્ષ સુધી કઠોર તપ કર્યું. ગુરુદેવે ક્યારે મીઠું ખાધું નથી. 80 વર્ષના જીવનમાં એમણે ક્યારે મીઠું નથી ખાધું. તો આવા ગુરુદેવે આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે કઠોર તપ કર્યું અને ગાયત્રી મંત્રનો પ્રાદુર્ભાવ કર્યો. ગાયત્રી મંત્ર આપણને આપ્યો. આપણા મોબાઈલની અંદર ગાયત્રી મંત્ર વાગતો થયો. વિશ્વના તમામ દેશો આજે ગાયત્રી મંત્ર કરે.